સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન ઉત્તમ શૌચ અંગે છે. દસ લક્ષણરૂપ ધર્મમાં પાંચમું લક્ષણ ઉત્તમ શૌચ કહેવાય છે. સમાધિ સોપાનમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ આ અંગે લંબાણપૂર્વક સમજ આપી છે. ઉત્તમ શૌચ સદા જગ જાના, લોભ પાપ કા બાપ વખાના. શૌચ એટલે પવિત્રતા, ઉજ્જવળતા. દેહની સ્વચ્છતા માટે સ્નાન વગેરે કરવું તેને વ્યવહારમાં શૌચ કહેવાય. શુચિ આ તો ફક્ત બાહ્ય. સાત ધાતુ, હાડકા, માંસ, લોહી, ચરબી, મજ્જા અને વીર્ય અને ચામડીથી બનેલું આ શરીર મળમૂત્રની ખાણ છે. તે એ અપેક્ષાએ પવિત્ર કઈ રીતે થાય? ઊંડા ઉતરી સૂક્ષ્મ કરો સુવિચારજો, સ્વપર દેહ વિશે વસ્તુ કેવી ભરી રે લો. નવે દ્વારમાં મલિનતા સંચારજો, કફમળ મૂત્ર રુધિરને લીટ રહી સંઘરી રે લો. આ નવે દ્વારેથી પુરુષને અને બાર દ્વારેથી સ્ત્રીને સતત અશુચિ ઝેરા જ કરે છે. નગર ખાળ પરે નિત્ય વહે, કફમળ મૂત્ર ભંડારો રે, તીમ દ્વારો રે નર નવ દ્વાદશ નારીના એ. પાણીથી ધોયા છતાં આ શરીર પવિત્ર થાય એમ નથી. મળનો બનાવેલો ઘડો મળથી ભર્યો હોય તેને ઉપરથી પાણી વડે ધોયા કર્યા છતાં શુદ્ધ થાય નહીં, તેમ શરીર પણ શુદ્ધ પાણીથી ધોવાથી પવિત્ર થતું નથી. કબીર કહે છે, કોયલા ન હોવે ઉજલા, ભલે સોમન સાબુન ખાય. આવા શરીરને પવિત્ર માનવું કે સાબુ, પાણી, અત્તર વગેરેથી પવિત્ર કરવા કોશિશ કરવી, ચોખ્ખા કરવા કોશિશ કરવી એ વૃથા છે. ગૃહસ્થને સામાન્ય શુચિ જાળવવી એટલું પૂરતું છે. મૂળમાં શૌચ ધર્મ તો આત્માને ઉજ્જવળ કરવાથી પ્રગટે. મનની મલિનતા જાય તો પ્રગટે. લોભથી, ક્રોધ અને માનથી, માયા અને મત્સરથી, હિંસાથી આત્મા મલિન થઈ રહ્યો છે, મલિન જ છે. આ દૂષણો ફીટે, ટળે તો આત્મા પવિત્ર થાય. બ્રહ્મચર્ય ધારણ કરવું તે ઉત્તમ શૌચ ધર્મ છે. શૌચ ધર્મ એ સાધકને પ્રગટ થયો ગણાય કે જે પોતાને દેહથી ભિન્ન, જ્ઞાન દર્શન ઉપયોગ લક્ષણવાળો, નિત્ય અવિનાશી, જન્મજરા મરણથી રહિત માને અને આગળ જતા તે પદ અનુભવે પણ ખરા. મનને છળકપટ, માયાચારથી દૂર રાખવું, ઉપયોગ સહિત સરળતા આચરવાનો બોધ છે. લોભનો લોભ કરી મન ઉજ્જવળ કરવું, સંતોષથી લોભને, ક્ષમાથી ક્રોધને, સરળતાથી માયાને અને જ્ઞાની સમક્ષ દીનતા, લઘુત્વ ભાવ ઉપાસતા શૌચ ધર્મ પ્રગટે છે. વિષયથી જેની ઇન્દ્રિયો આર્ત છે, મન કશાય ન કશાયથી મલિન છે, તેને શૌચ ધર્મ હોતો નથી. શૌચ તો ધનની લંપટનાના ત્યાગથી, વાસનાના ત્યાગથી, વિષય કશાયના ત્યાગથી હાંસલ થાય છે. પરિગ્રહ મમતા તજી કરી પંચમહાવ્રત ધાર. પરિગ્રહ મમતા છોડે, ઇન્દ્રિયોના વિષયની લોલુપતા છોડે તપશ્ચર્યામાં પ્રવર્તે તે શૌચ ધર્મ છે. આઠ પ્રકારના મદનો ત્યાગ કરી સત્પુરુષ પ્રત્યે વિનયવંત થવું તે પણ શૌચ ધર્મ ગણાય છે. ઉપશમ એ ભવરોગ અને ભાવરોગની ઔષધિ છે. સદગુરુ આ રોગના નિષ્ણાત છે. સમભાવ સંતોષ ભાવરૂપ પાણીથી તીવ્ર લોભરૂપ મળને ધોવે તો શૌચ ધર્મ પ્રગટ થયો ગણાય. ભોજનમાં લંપટતા અને મલિનતા આ અશુચિનું કારણ છે. ખરી આ અશુચિ આત્માની, તે દૂર થતાં શૌચ ધર્મ પ્રગટે છે. સમાધિ સોપાનમાં શૌચ ધર્મમાં પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે સંસારમાં જીવા ઇન્દ્રિયને વશ, કામને વશ થઈને જીવ પોતાને ભૂલી નરક તિર્યંચ ગતિમાં ધકેલાય છે, તેવા મહાન નિંદ્ય પરિણામ કરે છે. સંસારમાં પરધનની વાંછા, પર સ્ત્રીની વાંછા અને ભોજનની લંપટતા જ પરિણામને મલિન કરનાર છે. તેથી વાંછાનો ત્યાગ કરીને સંસાર પરિભ્રમણથી આત્માને બચાવો એમ જ્ઞાની પોકારે છે. આત્માની મલિનતા તો જીવ હિંસાથી તથા પરધન અને પરસ્ત્રીની વાંછાથી છે. પરધનના ઈચ્છક અને જીવઘાતના કરનારા કોટી તીર્થોમાં સ્નાન કરે, સર્વ તીર્થ સ્થળોની યાત્રા કરે, કરોડો રૂપિયાનું દાન કરે, કરોડો વર્ષ સુધી તપ કરે, સર્વશાસ્ત્રો ભણે ભણાવે તો પણ તેમની શુદ્ધિ કદાપી થતી નથી. અભક્ષ્ય ભક્ષણ કરનારના અને અન્યાયથી પ્રાપ્ત થયેલા વિષયભોગ અને અન્યાયથી કમાયેલ ધનને ભોગવનારના પરિણામ એવા મલિન હોય છે કે કરોડો વાર ધર્મનો ઉપદેશ અને સર્વ સિદ્ધાંતોની વ્યાખ્યા ઘણા વર્ષો સુધી સાંભળે તો પણ કદી હૃદયમાં તેનો પ્રવેશ થતો નથી. પચાસ પચાસ વર્ષો સુધી શાસ્ત્ર શ્રવણ કર્યું હોય તો પણ ધર્મના સ્વરૂપનું ભાન નથી એવા ઘણા પ્રત્યક્ષ દેખીએ છીએ. એ બધું અન્યાયથી પ્રાપ્ત કરેલા ધનનું અને અભક્ષ્ય ભક્ષણનું ફળ છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી આ શૌચ ધર્મ અંગે સમજ આપતા કહે છે. તેથી જે પોતાના આત્માની પવિત્રતા ઈચ્છતા હોય તેણે અન્યાયથી ધન મેળવવું નહીં, અભક્ષ્ય ભક્ષણ કરવું નહીં અને પર સ્ત્રીની અભિલાષા સેવવી નહીં. પરમાત્માના ધ્યાનથી શૌચ ધર્મ પ્રગટે છે. અહિંસા, સત્ય, અચૌર્ય, બ્રહ્મચર્ય અને પરિગ્રહ ત્યાગથી શૌચ ધર્મ થાય છે. હિંસા આદિ પાંચ પાપમાં પ્રવર્તનાર સદાય મલિન છે. પરના ઉપકારને ઓળવનાર કૃતજ્ઞ સદા મલિન છે. ગુરુદ્રોહી, ધર્મદ્રોહી, સ્વામીદ્રોહી, મિત્રદ્રોહી અને ઉપકાર ઓળવનારના પાપની પરંપરા અસંખ્યાત ભવમાં કરોડો તીર્થોમાં સ્નાન કરવાથી અને દાન કરવાથી પણ દૂર થાય નહીં. વિશ્વાસઘાતી સદાય મલિન જ હોય છે. ક્રોધ આદિ કષાયોને રોકીને ઉત્તમ ક્ષમા આદિ ગુણ ધારણ કરીને આત્માને ઉજ્જવળ કરવા જ્ઞાનીનો બોધ છે.
શૌચ ધર્મનો વ્યવહાર પણ કપટ રહિત હોય છે. જે મુમુક્ષુ જીવ ગૃહસ્થ વ્યવહારમાં વર્તતો હોય તેણે તો અખંડ નીતિનું મૂળ પ્રથમ આત્મામાં સ્થાપવું જોઈએ, નહીં તો ઉપદેશ આદિનું નિષ્ફળપણું થાય છે એમ વચનામૃત ચારસો છન્નુંમાં ગોપાલદેવે ધારસીભાઈને પ્રકાશ્યું છે. આગળ લખ્યું, દ્રવ્ય આદિ ઉત્પન્ન કરવા આદિમાં સાંગોપાંગ ન્યાય સંપન્ન રહેવું તેનું નામ નીતિ છે. એ નીતિ મુકતા પ્રાણ જાય એવી દશા આવે ત્યાગ વૈરાગ ખરા સ્વરૂપમાં પ્રગટે છે અને તે જ જીવને સત્પુરુષના વચનનું તથા આજ્ઞાધર્મનું અદ્ભુત સામર્થ્ય, અદ્ભુત મહાત્મ્ય અને અદ્ભુત રહસ્ય સમજાય છે અને સર્વવૃત્તિઓ નીચપણે વર્તવાનો માર્ગ હવે સિદ્ધ થાય છે. આ પત્રમાં લખે છે કે દેશ, કાળ, સંઘ આદિનો વિપરીત યોગ ઘણું કરીને તમને વર્તે છે, માટે વારંવાર પળે પળે તથા કાર્યે કાર્યે સાવચેતીથી નીતિ આદિ ધર્મોમાં પ્રવર્તવું ઘટે. આ તો ત્યારની વાત, અત્યારે સો વર્ષ પછી સાધક મુમુક્ષુએ વધુને વધુ સાવચેત રહેવું પડે એ સહજ સમજાય એમ છે. અહીં પ્રકાશ્યું કે જે જીવ કલ્યાણની આકાંક્ષા રાખે છે અને પ્રત્યક્ષ સત્પુરુષનો નિશ્ચય છે તેને પ્રથમ ભૂમિકામાં એ નીતિ મુખ્ય આધાર છે. આગળ તાકીદ કરે છે કે જે જીવ સત્પુરુષનો નિશ્ચય થયો છે એમ માને છે તેને વિશે ઉપર કઈ તે નીતિનું જો બળવાનપણું ન હોય અને કલ્યાણની યાતના કરે, વાર્તા કરે, તો એ નિશ્ચય માત્ર સત્પુરુષને વંચવા બરોબર થયો. જોકે સત્પુરુષ તો નિરાકાંક્ષી છે એટલે તેને છેતરાવાપણું કંઈ છે નહીં, પણ એવા પ્રકારે પ્રવર્તતા જીવ આ અપરાધ યોગ્ય થાય છે. આગળ લખ્યું, આ વાત વારંવાર તમારે તથા તમારા સમાગમને ઈચ્છતા હોય તે મુમુક્ષુએ લક્ષ્ય કર્તવ્ય છે. કઠણ વાત છે માટે ન બને એ કલ્પના મુમુક્ષુને અહિતકારી છે અને છોડી દેવા યોગ્ય છે. ભાવ તો સર્વસંગ પરિત્યાગના છે, પણ ઉદય નથી તો દેહનું અને પ્રારબ્ધ ઉદય જ્યાં સુધી બળવાનો હોય ત્યાં સુધી દેહ સંબંધી કુટુંબ કે જેનું ભરણ પોષણ કરવાનો સંબંધ છૂટે તેવો ન જ હોય, અર્થાત આગારવાસ પર્યંત જેનું ભરણ પોષણ કરવું ઘટતું હોય તેનું ભરણ પોષણ માત્ર મળતું હોય તો તેમાં સંતોષ પામી મુમુક્ષુ જીવ આત્મહિતનો જ વિચાર કરે તથા પુરુષાર્થ કરે. દેહ અને દેહ સંબંધી કુટુંબના મહાત્મ્ય આદિ અર્થે પરિગ્રહ આદિની પરિણામપૂર્વક સ્મૃતિ પણ ન થવા દે, કેમ કે તે પરિગ્રહ આદિની પ્રાપ્તિ આદિ એવા કાર્યો છે કે આત્મહિતનો અવસર જ ઘણું કરીને પ્રાપ્ત થવા ન દે એમ વચનામૃત સાતસો સત્યાવીસમાં ગોપાલદેવ બોધ્યું છે. ભોગમાં અનાસક્તિ થાય, લૌકિક વિશેષતા દેખાડવાની બુદ્ધિ ઓછી કરવામાં આવે તો તૃષ્ણા નિર્બળ થતી જાય. લૌકિક માન આદિનું તુચ્છપણું સમજવામાં આવે તો તેની વિશેષતા ન લાગે અને તેથી તેની ઈચ્છા સહેજે મોળી પડી જાય એમ યથાર્થ ભાસે છે. મુમુક્ષુએ ગૃહસ્થ વ્યવહારમાં કેમ વર્તવું તે અંગે પ્રકાશે છે કે માંડ માંડ આજીવિકા ચાલતી હોય તો પણ મુમુક્ષુને તે ઘણું છે, કેમ કે વિશેષનો કંઈ અવશ્ય ઉપયોગ નથી. આમ જ્યાં સુધી નિશ્ચયમાં ન આણવામાં આવે ત્યાં સુધી તૃષ્ણા નાના પ્રકારે આવરણ કર્યા કરે, કેમ કે લૌકિક વિશેષતામાં કંઈ સારભૂતતા જ નથી એમ નિશ્ચય કરવામાં આવે તો માંડ આજીવિકા જેટલું મળતું હોય તો પણ તૃપ્તિ રહે.
પરમ કૃપાળુદેવે આ અંગે લંબાણપૂર્વકનો બોધ વચનામૃત સાતસો છમાં કર્યો છે. સાતસો ઓગણત્રીસમાં પણ જણાવ્યું કે લોકદ્રષ્ટિમાં જે જે વાતો અને વસ્તુઓ મોટાઈવાળી મનાય છે તે તે વાતો અને વસ્તુઓ શોભાયમાન ગૃહાદિ આરંભ, અલંકાર આદિ પરિગ્રહ, લોકદ્રષ્ટિનું વિચક્ષણપણું એટલે લોકમાન્ય ધર્મ શ્રદ્ધાવાનપણું પ્રત્યક્ષ ઝેરનું ગ્રહણ છે. એમ યથાર્થ જણાયા વિના વૃત્તિનો લક્ષ્ય થાય નહીં. પ્રથમ આ વાત અને વસ્તુઓ પ્રત્યે ઝેર દ્રષ્ટિ આવી કઠણ દેખી કાયર ન થવા કૃપાળુદેવ બોધે છે અને પુરુષાર્થ કરવાનો બોધ આપે છે. કપટ રહિતપણે આત્મઅર્પણા થાય તો શૌચ ધર્મ પ્રગટે. પારકા વૈભવ, ઐશ્વર્ય, ઉજ્જવળતા, પારકા યશ અને ઉત્તમ વિદ્યાદિ પ્રભાવ દેખી અદેખાઈ રૂપ મલિનતા પણ કરવી નહીં. દેખ દૂસરો કી બઢતી કો કભી ન ઈર્ષ્યા ભાવ ધરું. પરના પુણ્યનો ઉદય દેખીને ખેદ ન કરે. આ મનુષ્ય દેહ તથા ઇન્દ્રિયો, જ્ઞાન, બળ, આયુષ્ય, ધન સંપત્તિ આદિ અનિત્ય ક્ષણભંગુર છે. એકાગ્ર ચિત્તથી પોતાના સ્વરૂપમાં દ્રષ્ટિ ધારણ કરી અશુભ ભાવોનો અભાવ કરી આત્માને પવિત્ર કરવો એ શૌચ ધર્મ ગણાય છે. મોક્ષના સરળ સીધો માર્ગ છે. મોક્ષ આપનાર છે. ધ્યાન ધૂપ, મનઃ પુષ્પ, પંચેન્દ્રિય હુતાશનમ, ક્ષમાજાપ સંતોષ પૂજા, પૂજ્યો દેવો નિરંજન. સતત ધર્મ ધ્યાન, શુભ ધ્યાનનો ધૂપ જગાવે. સુમન, મલિનતા વગરનું મન, મનનો ચોખ્ખો તે રૂપ ફૂલ લઈ મંદિરે જાય. પાંચ ઇન્દ્રિયના વિષયોને બાળી મૂકે તે રૂપ હુતાશન, અગ્નિ, હોમ હવન કરે, યજ્ઞ પ્રગટાવ્યો. સતત ક્ષમારૂપ ધર્મનો જાપ જપે, સંતોષ ધારણ કરી તે રૂપ પૂજા કરે, સજાત્મ સ્વરૂપ પરમગુરુનું આરાધન કરે તો નિરંજન દેવ, શુદ્ધ આત્મદેવ પ્રગટ થાય. જીવ તે રૂપ આગળ ઉપર બની જાય. શૌચ ધર્મ પરિપૂર્ણ સાધ્યો. હવે કર્મરૂપ મલકે શુધે ચેતન ચાંદી રૂપ નિર્મળ જ્યોતિ પ્રગટ ભયા, કેવલ જ્ઞાન અનુપ રત્ન સ્ફટિક જેવી નિર્મલતા પ્રગટે. જેમ નિર્મલતા રે રત્ન સ્ફટિક તણી તેમ જ શુદ્ધ સ્વભાવ, તે જીન વીરે રે ધર્મ પ્રકાશ્યો પ્રબળ કશાય અભાવ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.